કેશોદ શહેરમાં રેજાંગલા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપતા આહિર શૌર્ય દિવસની ઉજવણી કરાઈ હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેશોદ પોલીસ અધિકારી સહિત દરેક સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. હાજર આગેવાનોએ હાથમાં કેન્ડલ લઈને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આહિર રેજીમેન્ટ હક હમારા જેવા નારાઓ લગાવી કેન્દ્ર સરકાર પાસે અલગ આહિર રેજીમેન્ટની માંગ કરી હતી. કેશોદ શહેરમાં છેલ્લા સાત વર્ષથી ઓગણીસો ને બાસઠના ભારતના ચીન સાથે યુદ્ધમાં શહીદ થયેલા એકસો ને ચૌદ આહિર યોદ્ધાની શહીદીને યાદ કરી શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આહિર સમાજમાં આહિર શૌર્ય દિવસ નિમિત્તે એક શ્રદ્ધાંજલિ નિમિત્તે અહીં મળેલા છે. આહિર સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત છે અને સાથે અન્ય સંસ્થાઓ, ભારત વિકાસ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સાથે એનજીઓ પણ જોડાયેલી છે. અને એમની જે માગ છે કે ઓગણીસો ને બાસઠમાં જ્યારે કડકડતી ઠંડીમાં ત્યારે પૂરતા શસ્ત્રો નહોતા, પૂરતા વસ્ત્રો નહોતા અને એવી કડકડતી ઠંડીમાં પણ જે આહિર રેજિમેન્ટના એકસો ને ચોવીસ જે એના સૈનિકો હતા એ ચૌદસો ચીની સૈનિકો સાથે લડ્યા હતા. એમને તેરસો ચૌદસો જે સૈનિકો સાથે લડ્યા હતા અને એકસો ને ચૌદ જે એમાં શહીદ થયા હતા, એમને બિરદાવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ મોકો છે. અને આશરે સાત વર્ષથી આહિર સમાજના યુવકો અહીં એમને શ્રદ્ધાંજલિ આપે છે. અને એમની જે માગ છે કે એક આહિર રેજિમેન્ટ, ઇન્ડિયન ગવર્મેન્ટને પાસે એમની માગ છે કે આર્મીનું એક રેજિમેન્ટ જે હોય છે એમ આહિર રેજિમેન્ટ એક અલગથી એમને ફાળવવામાં આવે અને એમના એ હકદાર છે, એમને એ શૌર્ય બતાવેલું છે, તો એમને બિરદાવવા જેવી વસ્તુ છે. અને એમને એક શૌર્ય દિવસ નિમિત્તે આજે એમની જે માગ છે, ઠેક ઠેકાણે આમ તો હરિયાણા, રાજસ્થાન, ગુજરાત દરેક જગ્યાએ માગ છે, સોમનાથમાં પણ માગ ઉઠેલી છે અને એમને જે માગણી છે એમને બિરદાવવા માટે આ એક કરવા જેવી વસ્તુ છે. અમને અમે એનજીઓ અમને સાથ સહકાર આપીએ છે, પ્રોત્સાહન આપીએ છીએ. આ દિવસ નિમિત્તે અમે એમને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીએ છીએ.
આહિર શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં ચીન અને ભારતના યુદ્ધ વખતે રેજાંગલાના મેદાનમાં આહિર સમાજના એકસો વીસથી પણ વધારે સૈનિકોને સામે ચીનની મોટી સંખ્યામાં સૈનિકો હતા, જેની સામે લડાઈમાં આહિર આ સૈન્ય રેજિમેન્ટ સૈન્યના જવાનો શહીદ થયા હતા. એની યાદમાં આજે શૌર્ય દિવસ ઉજવવામાં આવે છે, જેમાં અઢાર નવેમ્બરના રોજ ઓગણીસો બાસઠના યુદ્ધ થયું હતું. તેમાં આહિર સમાજના આ સૈન્યમાં આહિર સમાજના મોટી સંખ્યામાં સૈન્ય હતા, જેને આજે શ્રદ્ધાંજલિ રૂપે કેશોદના આહિર સમાજ પર જુદી જુદી જ્ઞાતિના આગેવાનો, આહિર સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ તથા આહિર રેજિમેન્ટ હક હૈ અમારાની માંગ બુલંદ બનાવવામાં આવે. કેમ કે આપણા આહિર દેશમાં અલગ અલગ બેટાલિયનો હોય છે, જેમાં આપણી પણ એક આહિર સમાજની બટાલિયન હોય એવી માંગ સાથે આજે ઘણા વર્ષોથી સરકાર સમક્ષ આપણી માંગ મૂકવામાં આવેલ છે, જે આ દિવસે પાછી દોહરાવી સરકાર સમક્ષ અમે માંગ કરીએ છીએ કે આહિર રેજિમેન્ટ હક છે એ અમારો આપો. અને આ દિવસે જે શહીદ થયા હતા ઓગણીસો બાસઠનો સૈન્ય, એના આત્માને શાંતિ આવે એવી પ્રાર્થના.